મિત્રો, તમે રીંગણાનું શાક તો ઘણી વખત ખાધું હશે, પણ રીંગણ મસાલાનું શાક કોઈ દી નહીં ખાધું હોય. તો ચાલો આજે બનાવીએ આપણે રીંગણ મસાલાનું શાક. સૌપ્રથમ આપણે ડુંગળી અને ટમેટાને ખમણી લેશું. પછી ખાવણીમાં લસણ અને મરચાંનો પેસ્ટ બનાવશું અને ખાવણીમાં શીંગ, તીખું ચવાણું અને ફાફડી નાખીને ખાંડી લેશું. પછી એક તવીમાં ખાંડેલો મસાલો નાખશું. એમાં હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું, લસણવાળું મરચું, ખાંડ અને તેલ નાખીને મસાલાને સરખી રીતે મિશ્રણ કરી લેશું. મિશ્રણ થઈ જાય એટલે ચૂલો પ્રગટાવી લઈએ. ચૂલા ઉપર પાટિયું મૂકીને એમાં તેલ નાખીશું અને રીંગણને સરખી રીતે શેકી લઈએ. પછી તેલમાં જીરું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ અને ડુંગળીને સરખી રીતે શેરવી લેશું. ડુંગળી શેકાઈ જાય ત્યારબાદ એમાં રીંગણા નાખશું અને સરખી રીતે પકાવી લેશું. પછી એમાં મસાલો નાખીને સરખી રીતે હલાવી લેશું અને થોડું પાણી નાખશું. પછી ખમણેલા ટમેટા નાખીને શાકને સરખી રીતે પકાવવા દેશું અને બની ગયું આપણે દેશી ચૂલા ઉપર મસાલા રીંગણનું શાક. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.